વલાઓ, આવો એફેસીઓને પત્ર તેનો પાંચમો અધ્યાય, શરૂઆતની બે કલમો હું વાંચું છું. એટલા માટે વલાઓ, પ્રભુના પ્રિય બાળકો તરીકે પરમેશ્વરનું અનુકરણ તમે કરો. વલાઓ, આજે ઘણા લોકો ફિલ્મી હીરોનું અનુકરણ કરે છે. તે હીરો જેવી રીતે પોતાના વાળ કપાવે આ રીતે તેઓ કપાવે છે. જેવા કપડાં તે પહેરે છે એવા જ કપડાં સીવડાવે છે. એ જ પ્રમાણે કેટલાક લોકો ક્રિકેટરને ફોલો કરતા હોય છે. તે ક્રિકેટના ખેલાડી જે પ્રમાણે જે રીતે તે લોકો પોતાના હાથ ઉપર અથવા કોઈ પણ રીતે ટેટુ બનાવે તેમ બનાવે છે. જે રીતે તેઓ દાઢી રાખે છે તે રીતે આ લોકો દાઢી રાખે છે, હેરસ્ટાઇલ પણ એવી રાખે છે. સામાન્ય રીતે આ સંસારમાં દરેક વ્યક્તિની સ્વયંની પોતાની કેટલીક રુચિ હોય છે, કેટલીક પસંદગી હોય છે, કેટલાક પ્રકારના ડ્રેસ તેમને ગમે છે, કેટલાક રંગ તેમને ગમે છે, એટલા માટે તેમનું અનુકરણ કરવાનું કરતા હોય છે. એક સ્પોર્ટ્સમેન એક સ્પોર્ટ્સ સ્ટારનું અનુકરણ કરવાનો પ્રયાસ કરે છે. જે ફિલ્મોને પસંદ કરે છે એવો વ્યક્તિ સિનેમાના હીરો અથવા જે એક્ટ્રેસ હોય તેને અનુકરણ કરવાનો પ્રયાસ કરે છે. મ્યુઝિકના સાધન વગાડનાર કોઈ પ્રસિદ્ધ સંગીતકારનું તેઓ અનુકરણ કરતા હોય છે. એક ગાયક કોઈ પ્રસિદ્ધ ગાયક હોય તે અનુકરણ કરતો હોય છે. એક ખેલાડી બીજા ખેલાડીનું અનુકરણ કરે છે તો એક અભિનેતા બીજા અભિનેતાનું અનુકરણ કરે છે. એક ગાયક બીજા ગાયકનું અનુકરણ કરતા હોય છે. એક સંગીતકાર બીજા સંગીતકારનું અનુકરણ કરતા હોય છે. તો તો વાલાઓ, જે આપણે ખ્રિસ્તી વ્યક્તિ છે એવા આપણે કોને ફોલો કરવાનો છે? બાઇબલ જણાવે છે કે ખ્રિસ્તી વ્યક્તિએ તેમણે ખ્રિસ્તનું અનુકરણ કરવાનું છે, ખ્રિસ્તની જેમ જીવવાનું છે. ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે હું તો પરમેશ્વરનો સંતાન છું. જો આપણે પરમેશ્વરના સંતાન છે તો આપણે કોનું અનુકરણ કરીએ? બતાવો, આપણામાં કોનું સ્વરૂપ દેખાવું જોઈએ? જો કોઈના ત્યાં દીકરો અથવા દીકરીનો જન્મ થાય તો આસપાસના સગા સંબંધીઓ આવીને તે જન્મેલા નાના બાળકને જોઈને એ પિતા પર ગયા છે એ સાંભળીને તેના પિતાને કેટલો આનંદ થાય છે.
અથવા તે બાળકને પોતાના હાથમાં ઉઠાવીને બિલકુલ તેની મમ્મી જેવો, આ રીતે કહેવાથી તેની મા કેટલી ખુશ થાય છે. વાલાઓ, એકવાર એક ભાઈ મને મળ્યા મને મળ્યા તો મેં પૂછ્યું, કેવું છે તમને? ત્યારે તેમણે કહ્યું, સારું છે. હા, તમે કહેતા હતા ને તમારી પત્નીને બાળક થવાનું છે? હા, તેમને દીકરી થઈ છે. તે દીકરીને કેવું છે એમ પૂછવાથી તેમણે શું ઉત્તર આપ્યો જાણો છો? દીકરી કેવી છે એમ પૂછવાથી, કેવી છે? બિલકુલ ઉંદરી જેવી છે. અરે બતાવો, તેને શું કહી શકાય? તમારી દીકરી કેવી છે પૂછવાથી, અરે ઉંદરના બચ્ચા જેવી છે. તેની દીકરી તેના સ્વરૂપમાં નથી તો તે શું કહે છે? ઉંદરીનું બચ્ચું. કદાચ હું વિચારું છું, કદાચ તેનો આકાર નાનો હશે, થોડીક શ્યામ હશે, ચાહે જેવી પણ હોય, પણ પોતાની દીકરીને ઉંદરીની બચ્ચી કહે છે. ઘણીવાર પિતા પણ જ્યારે પોતાના દીકરા પર ગુસ્સો આવે ત્યારે, જ્યારે પોતાનો ગુસ્સો રોકી શકતા નથી, અરે ઓ ગધેડા, આ રીતે ગુસ્સામાં દીકરાને જુએ છે. હવે તેમનો દીકરો જો બુદ્ધિમાન હોય તો, અરે શા માટે? જો મને ગધેડો કહો છો તો તો તમે કેવા છો? વિચાર કરો. ગધેડાના બાપ, ગધેડાને ગધેડું જ જન્મે. વાલા માતા પિતાઓ, સાવધાન. ક્રોધ અને ગુસ્સાથી, હા, કૂતરો કેવું, સાંઢ કેવું, ભૂંડ તરીકે કેવું અથવા તેમને ગધેડા કેવું, પણ જો તેઓ થોડા બુદ્ધિમાન હોય, તમારી તરફ જુએ તો ઇજ્જત તમારી જશે. વાલાઓ, આપણ સર્વએ પરમેશ્વરનું અનુકરણ કરવાનું બાઇબલ આપણને શીખવે છે. હા, તે બિલકુલ તેના પિતાના જેવા જ છે એમ કહે છે. કેટલાક કહે છે બિલકુલ તેના પિતા જેવું બોલે છે. વળી કેટલાક લોકો કહે છે બિલકુલ એના પપ્પાના જેવું ચાલે છે. તેની ચાલ બિલકુલ પિતા જેવી છે, તેના મમ્મી જેવી છે. તે બિલકુલ તેના પિતા જેવી વાત કરે છે, તેની મા જેવી વાત કરે છે. તેને જુઓ તો બિલકુલ તેના પિતા જેવો છે. આ રીતે ઘણા લોકો કહેતા હોય છે. આ રીતે સાંભળતા પિતા કેટલા ખુશ થતા હોય છે. વાલાઓ, આપણને પણ એક પિતા છે, તે તો પરમેશ્વર યહોવા બાપ છે. વાલા ભાઈઓ તથા બહેનો, આપણે જીવનની અંદર શું પ્રાપ્ત કરવાનું છે જાણો છો? પ્રમોશન નહીં. ક્યારથી વિચાર કરું છું, ગોલ્ડ મેડલ કમાવું છે, તે ઊંચી જગ્યા પ્રાપ્ત કરવી છે, મારે ઊંચું નામ કમાવું છે, સ્વયંનું ઘર બનાવવું છે, બસ તે કિંમતી કાર મારે ખરીદવી છે.
આ રીતે સામાન્ય રીતે મનુષ્યમાં કેટલીક બાબતો કમાવવી છે, તે પ્રાપ્ત કરવું છે, કેટલીક ઊંચાઈઓ સુધી પહોંચવું છે એવી આશા રહેતી હોય છે. પરંતુ કહેવા દો, આપણ સર્વેએ કયા સ્તર સુધી પહોંચવાનું છે? આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે, એટલા માટે તે પ્રભુના જીવનના એ સ્તર સુધી આપણે પહોંચી શકીએ એ માટે પરમેશ્વર આપણી પાસે એ જ પ્રમાણે ઈચ્છા રાખે છે. તમને જોનારા લોકો એકના એક દિવસે કહી શકે, તેમનામાં હું ખ્રિસ્તને જોઈ શકું છું. આ બહેનની અંદર હું ખ્રિસ્તને જોઉં છું. તેમની જે વાત કરવાની રીત છે, તેમનો વ્યવહાર છે, તેમનો પ્રેમ કરવાનો સ્વભાવ અથવા તેમની નમ્રતા, તેમની જે વાતચીત છે, અથવા ક્ષમા કરવાનો ગુણ, અથવા દાન કરવાની રીત, અથવા ભલાઈ કરવી અથવા સહાયતા કરવાનો ગુણ, એ સર્વ વિશે વિચારીએ તો ખ્રિસ્તના જેવા ગુણ દેખાય છે. આ રીતે મને અથવા આપણને જોઈને કોઈ કહી શકે તો તેનાથી કોઈ ઉત્તમ સ્તર એવું બીજું કોઈ નથી વાલાઓ. પ્રભુના દાસ જોસવા ડેનિયલજી, જે એલઈએફને જેમણે સ્થાપિત કર્યું હતું, તેઓ પોતાના જીવનમાં હંમેશા એક વાત કહેતા હતા. તે શું છે જાણો છો? કમસે કમ એક દિવસે હું ઈસુની જેવું જીવું એવી આશા રાખું છું. એટલે કે અર્થ શું છે? ઈસુ જેવું જીવન જીવવું સહેલું નથી. કમસે કમ એક દિવસે ઈસુ જેમ આ ધરતી પર જીવન જીવ્યા હતા, કમસે કમ એક દિવસ એવું જીવવું કેટલું સારું કહેવાય. બાઇબલ જણાવે છે કે તમે પરમેશ્વરના સંતાન છો, એટલા માટે તમારામાં પરમેશ્વરનું સ્વરૂપ જોવા મળવું જોઈએ. આ રીતે પ્રભુનું અનુકરણ કરીને ચાલો. વાલા, પાઉલ પ્રેરિતે એક વાત કહી, હજી પણ મને આશ્ચર્ય થાય છે. શું કહ્યું જાણો છો? જે રીતે હું ખ્રિસ્તના જેવી ચાલ ચાલું છું એ જ રીતે તમે પણ મારા જેમ અનુકરણ કરો, એ રીતે કહ્યું. વાલાઓ, કેટલું અદ્ભુત છે. પાઉલ પ્રેરિત કહે છે કે હું ખ્રિસ્તની ચાલ ચાલું છું. આવો વચનમાં જોઈએ, પહેલો કોરિન્થી અગિયારમો અધ્યાય પહેલી કલમ. હું ખ્રિસ્તના જેવું અનુસરણ કરતો હોઉં છું. કેટલી અદ્ભુત વાત છે! એટલે કે સંભવ છે ખ્રિસ્તના જેમ ચાલ ચાલવું અથવા અનુકરણ કરવું સંભવ છે. સંભવ છે કેવી રીતે કહી શકો? પાઉલ કહે છે એટલે હું ખ્રિસ્તના જેમ અનુકરણ કરતો હોઉં છું. વાલાઓ, જો આપણે ખ્રિસ્તના જેમ જીવન જીવવું હોય, ખ્રિસ્તના જેમ આપણું જીવન દેખાય તે માટે પાઉલ પ્રેરિત કહે છે, જેમ હું ખ્રિસ્તનું અનુસરણ કરું છું તેમ તમે પણ મારું અનુકરણ કરો. એટલે કે અર્થ જાણો છો? પાઉલ પ્રેરિત પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બિલકુલ અનુકરણ કર્યું. ઈસુ અને પાઉલનું એક સમાન જીવન દેખાય એવું પાઉલ જીવ્યા. કેટલી અદ્ભુત વાત છે! એટલા માટે પાઉલ પ્રેરિત કહે છે ગલાતીઓને પત્ર તેનો ચોથો અધ્યાય, ઓગણીસમી કલમ. હે મારા બાળકો, જ્યાં સુધી તમારામાં ખ્રિસ્તનો સ્વભાવ પ્રગટ ના થઈ જાય ત્યાં સુધી હું તમારે માટે જાણે પ્રસૂતિના જેવી વેદના સહન કરું છું. તમારી અંદર ખ્રિસ્તનો સ્વભાવ જોવા મળે ત્યાં સુધી હું પ્રસૂતિની પીડા સહન કરતો રહીશ. પાઉલ ગલાતીમાં રહેલા મંડળીના લોકોને એ પ્રમાણે કહે છે, તમારી અંદર ખ્રિસ્તનું સ્વરૂપ આવવું જોઈએ, તમારામાં ખ્રિસ્ત દેખાવા જોઈએ, તમારે ખ્રિસ્તની પાછળ ચાલવાનું છે જેમ હું ચાલું છું. વલાવ, ઇનડાયરેક્ટલી પાઉલ શું કહે છે જાણો છો? કદાચ ખ્રિસ્તનો સ્વભાવ કેવો હશે અને ખ્રિસ્તનું જીવન કેવું હશે તમે જાણતા નથી, તો હું તમને કહું છું કે ખ્રિસ્ત જેવો હું જીવું છું. જો તમને ખ્રિસ્તના જેવું જીવન જીવતા આવડતું નથી તો તમે મને જુઓ, કેમ કે હું ખ્રિસ્તના જેવું જીવન જીવવા પ્રયાસ કરું છું. ઉદાહરણ આપે છે. વલાવ, પાઉલ પોતાના આત્મિક બાળકોને કહે છે, જેમ હું ખ્રિસ્તનું અનુકરણ કરું છું તે રીતે તમે મારી જેમ મારું અનુકરણ કરો. વલાવ, ફરીથી કહું છું કે હું કાલવરી ટેમ્પલના ચર્ચના પાળક તરીકે, વળી બે દીકરાઓના પિતા તરીકે, મારા જીવન દ્વારા મારા બાળકોને કોઈ સંપત્તિ હું આપી શકું એમ કહીએ તો એ તો જુઓ, આ વાતો હું પણ કહી શકું. તે શું છે? જે પ્રમાણે હું ખ્રિસ્તનું અનુકરણ કરતો હોઉં છું એ જ રીતે તમે ખ્રિસ્તની પાછળ ચાલો એમ હું તેમને કહી શકું. એ જ મારા તરફથી તેમને માટે ભેટ છે. હે પિતાઓ, માતાઓ, શું તમે બાળકોને એ રીતે કહી શકશો, હું ખ્રિસ્તની પાછળ ચાલું છું, હું ખ્રિસ્તના સ્વરૂપમાં જીવન જીવું છું, મારી અંદર ખ્રિસ્તનું ગુણ છે, ખ્રિસ્તનો સ્વભાવ મારામાં છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમ કરવાનો ગુણ, ઉદારતા તથા દીનતા તે મારામાં છે. તમારે પણ એ પ્રમાણે જીવવાનું છે. ખ્રિસ્ત કેવા છે જો જાણતા નથી તો મને જોઈને તમે શીખો. દરેક માતા તથા પિતા બાળકોને કહી શકે તો કેટલું સારું થાય. તેનાથી મોટી ધન્યતા અને સૌભાગ્ય શું હોઈ શકે? વલાવ, એક વ્યક્તિનો ચહેરો ખૂબ જ વિકૃત હતો, ડરામણો, ભય ઉપજાવે તેવો, જોવાનું પણ મન ના થાય, બિહામણો લાગે, પાસે જવાનું પણ ના ગમે. ગામમાં બધા તેમને હસે છે, તેમની ઠઠ્ઠા કરે છે એમ વિચારીને તેઓ સહન ના કરી શક્યા. અભ્યાસ કરવા માટે શહેરમાં આવી ગયા. શહેરમાં પણ લોકો તેમની ઠઠ્ઠા કરશે, તેમની મજાક કરશે એ પ્રમાણે વિચારીને, ઘૃણા કરશે, નફરત કરશે એમ વિચારીને.
કોઈને ખબર ના પડે એ રીતે તેમણે ચહેરા પર એક માસ્ક પહેરી લીધું. જ્યારે તેમણે આ માસ્ક પહેર્યું, અંદર જે તેમનો ચહેરો હતો કેવો બદસૂરત હતો, દેખાતું નહોતું. હવે માત્ર આ માસ્કનો ચહેરો દેખાતો હતો. ત્યારે લોકો કહેવા લાગ્યા, તે ખૂબ સુંદર દેખાય છે. એ સમયમાં એ છોકરાની સુંદરતા જોઈને એક છોકરી તેને પ્રેમ કરવા લાગી. તે છોકરી આ છોકરાને પ્રેમ કરતી હતી અને કહેતી હતી, હું તમને ખૂબ પ્રેમ કરું છું, આ પ્રેમ કરું છું, મારે તો બસ તમને જોઈએ છે, જોઈએ છે. કેટલાક લોકોને આવું પાગલપન હોય છે. તે મના કરે તો પણ, ના પાડે તો પણ, હું તમને પ્રેમ કરું છું, બસ તમારી જરૂર છે, તમે જ જોઈએ. કેટલીક છોકરીઓ એક કદમ આગળ જાય છે. છોકરો ચાહે ગરીબ હોય, અભણ હોય, ગમે તે હોય, ચાહે ગમે તેટલો દુષ્ટ પણ કેમ ના હોય, આખી દુનિયા માટે ભલે દુષ્ટ હોય, પણ તેના માટે ભગવાન છે. સાચું છે વાલાઓ? તેની બધી સખીઓ કહે છે, અરે આ શું છે, તે પ્રેમ કર્યો તો આવા છોકરા સાથે પ્રેમ કર્યો? આ તો કેવો પાપી છે, દુષ્ટ છે, બદમાશ છોકરો છે. તે કહે છે તેને, તમે મારી આંખોથી જુઓ, શું ફરક પડવાનો છે તમારી આંખોથી જોવાથી? દુષ્ટ બદલાઈ જવાનો છે? પણ યાદ રાખજે, જે દિવસે દુષ્ટનું રૂપ બહાર પ્રગટ થશે ત્યારે રડવું આવશે અને પસ્તાવો થશે. વાલાઓ, તે છોકરો જેટલો દૂર જતો હતો, પ્રેમ કરું છું કહીને છોકરી પાછળ પડી ગઈ. અરે આ છોકરી તો મારી પાછળ પડી ગઈ છે એમ વિચાર કરીને હવે તે છોકરો પણ છોકરી પ્રત્યે ઇન્ટરેસ્ટ બતાવવા લાગ્યો. સમય કાઢીને છોકરી સાથે સમય વિતાવવા લાગ્યો. તે છોકરી સાથે પ્રેમ કરવાનું તેણે શરૂ કર્યું. તે બંનેનો પ્રેમ વધવા લાગ્યો. તે બંનેનો પ્રેમ ખૂબ જ વધી ગયો. એ સમયમાં જ તેના ગામની એક છોકરીએ એ કોલેજની અંદર એડમિશન લીધું. આ છોકરી તો તેનું નામ, તેનું એડ્રેસ, તેના પિતાનું નામ, વળી તેની વાત કરવાની જે રીત હતી તે જોઈને સમજાઈ ગયું. તું તો આપણા ગામમાં હતો ત્યારે ખરાબ દેખાતો હતો, અહીં આવીને માસ્ક પહેરીને મારી જ બહેનપણીને છેતરી રહ્યો છે. હું તને બતાવું છું, થોભી જા. એમ વિચારીને એક દિવસે તે છોકરીની બહેનપણીને સઘળી વાત કહી દીધી. અરે પગલી, તે તો ખૂબ જ સુંદર છે એમ વિચારીને તેની પાછળ પડી છે. તે તો અમારા ગામનો છે, તેના પપ્પાને હું ઓળખું છું, તેનું જીવન કેવું છે, તેનું સ્વરૂપ કેવું છે હું જાણું છું. રૂપ શું છે કે તો સુંદર છે. ના, તે કોઈ સુંદર બુંદર નથી. ઉપરથી માસ્ક પહેર્યું છે, પરંતુ અંદરથી તો તે બદસૂરત છે. તેનો ચહેરો તો આપણે બિલકુલ જોઈ ના શકીએ એવો છે. એ તો ભયંકર દેખાય છે. શું તું સાચું કહે છે? હા બહેન, થાય તો તમે જઈને તેની પાસે પૂછો.
દિવસે તે છોકરી આવીને તે છોકરાને પકડીને પૂછવા લાગી, સાચું બોલ, શું તું કુરૂપ છે? તમારો ચહેરો બીજો છે ને? કોઈ જોઈ ના શકે એવો છે? તમારા ગામમાં તમે ચહેરો ના બતાવી શક્યા એટલા માટે પોતાનું ગામ છોડીને શહેરમાં આવ્યા છો? હવે પોતાના ચહેરા પર માસ્ક પહેરી લઈને તમે છેતરી રહ્યા છો ને? શું એ સાચું છે? જ્યારે તે છોકરી તેને ખરું ખોટું સંભળાવવા લાગી, તેણે એક જ જવાબ આપ્યો, જ્યારે તું મારી પાછળ પડી હતી ત્યારે મેં ના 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 કહ્યું, એનું આ જ કારણ હતું. પણ તું ના સમજી. મારા વિશે તું બિલકુલ જાણતી નહોતી. એ જ સમયે કહેવું જોઈતું ને. જણાવતો તો તું ઘૃણા કરતી અને બધાની જેમ તું પણ મારી સાથે નફરત કરતી. પણ તું મારા માટે ઘૃણા કરે એ હું સહન ના કરી શકતો. વિચાર્યું કે જણાવું, પણ તું મારી પાછળ પડી. તારા પ્રેમની આગળ હું પણ લાચાર બની ગયો. હવે એ જ સત્ય છે, હું બદસુરત છું. હવે શું કરવાનું જણાવો. ઠીક છે, તારો ચહેરો કેટલો ખરાબ છે તે બસ એક વાર જોઈને પછી કદી તારો ચહેરો જોવા નથી માંગતી. બસ તને નમસ્કાર કહીને જતી રહીશ. બતાવો મને એકવાર તારો ચહેરો કેવો છે. મને જોયા પછી તું ઘૃણા કરીશ, તિરસ્કાર કરશે, જતી રહીશ. ઠીક છે, કોઈ વાંધો નહીં. એકવાર ચહેરો બતાવો, તે જોઈને હું ચાલી જઈશ. ઠીક છે, એમ કહીને ઘણા વર્ષોથી નીકાળ્યા વગર એ જ હાલતમાં રાખવામાં આવેલા માસ્કને ધીમેથી ધીરેથી નીકાળવા લાગ્યો, નીકાળવા લાગ્યો, નીકાળવા લાગ્યો, ધીમે ધીમે, કેમ કે એ ખૂબ જ મજબૂત હતું. એ જમાઈ ગયેલ માસ્કને જ્યારે તેણે દૂર કર્યો, કેટલો ભયંકર દેખાય છે, કેટલો બધો વિકાર છે, કેટલો બધો બદસૂરત છે એવો દેખાય છે આ પાપી વ્યક્તિનો ચહેરો. એ ચહેરો જુઓ છે એમ વિચારી, પણ જ્યારે તે છોકરીએ તેના ચહેરાને ધ્યાનપૂર્વક જોયું, તેને પોતાની આંખો પર ભરોસો ના થયો. આ તો અદ્ભુત છે, આશ્ચર્ય છે. શું થયું? તમારો ચહેરો આટલો સુંદર કેમનો છે? શું કહે છે? મારો ચહેરો સુંદર છે? શું છે? અરે જોઈ લો. તેને દર્પણ બતાવવાથી તેનો ચહેરો ખૂબ અદ્ભુત બની ગયો હતો. કેવો હતો જાણો છો? જેવું તે માસ્ક બહારથી હતું, જે સ્વરૂપમાં હતું, બસ બિલકુલ એ જ સ્વરૂપ. ઘણા વર્ષો સુધી તે પહેરી રાખવાથી અંદરથી તેનો આખો ચહેરો એ જ સ્વરૂપમાં ટ્રાન્સફર થઈ ગયો હતો. વાલાઓ, હવે તેનું સ્વરૂપ અદ્ભુત બની ગયું હતું. વાલા ભાઈઓ તથા બહેનો, ખ્રિસ્ત રૂપી આપણા ઉદ્ધારકર્તાને આપણે જો સ્વીકાર કરીશું તો ઘણા બધા સમય સુધી આપણે તેમની સંગતિમાં અધિક સમય સુધી પરમેશ્વરની સાથે સમય વિતાવનારા બાળકો તરીકે જો આપણે છે, તો આપણામાં પણ એ ખ્રિસ્તનો સ્વભાવ સ્વરૂપ દેખાશે.
ઘણા લાંબા સમય સુધી એ માસ્ક કાઢ્યા વગર તે લાંબા સમય સુધી પહેરી રાખવાને લીધે સમય સાથે તેનો ચહેરો એવો જ બની ગયો. સમજણ પડે એ રીતે જણાવો. માની લો કે એક ચુંબક છે, તેની પાસે તમે સેફ્ટી પિન લઈ આવો. હવે તે ટાંકણીને લાવીને તે ચુંબકની પાસે અડધા કલાક સુધી તમે તેની નજદીક રાખો. અડધા કલાક પછી તે ટાંકણીનું હવે શું થશે જણાવો? દેખાય છે તો સેફ્ટી પિન, પરંતુ હવે તે ટાંકણીને બીજી ટાંકણીની પાસે લાવતા તે ટાંકણી ચુંબક બની જશે. દેખાવથી તો તે સેફ્ટી પિન દેખાય છે, પરંતુ તે તો ચુંબકનો